ઓમ નમો નારાયણ. તમને બધાને શ્રાવણ મહિનાની શુભકામનાઓ. અને હું આશા પણ રાખું છું કે તમે સરસ રીતે ભગવાન શિવનું તમે યોગ્ય નામ પણ લેતા હશો શ્રાવણ મહિનાની અંદર. જ્યારે પણ શિવની વાત આવે છે ને, ત્યારે તમે કહો છો કે ચાલો તમને એક સરસ ક્વેશ્ચન પૂછું કે કોણ છે શિવ? ઘણા લોકો કહે છે મહાદેવ, કોઈ કે આદિ યોગી, પહેલા યોગી છે, કોઈ કે દેવોના પણ દેવ, કોઈ કહેશે પશુપતિ, પશુપતિનાથ, બધા અલગ અલગ નામ કહે છે. પણ એને તમે થોડુંક પ્રેક્ટિકલી તમે જુઓ ને તો તમને એ વસ્તુ રિયલાઇઝ થશે કે આ બધા ખાલી નામ જ છે. એકચ્યુઅલી તમે એ વસ્તુ વિચાર કર્યું કે શિવની ભૂમિકા શું છે તમારા ને મારા જીવનની અંદર, ભગવાન શિવની ભૂમિકા શું છે? કેમ આ જ એક એવા દેવ છે કે જેને મહાદેવ કહે છે, કેમ બીજા બધા દેવોને નથી કહેતા? હાલાકી વિષ્ણુ ભગવાન પણ સરસ પોતાનું કાર્ય કરે જ છે સમગ્ર સંસાર માટે, પણ મહાદેવની જ્યાં વાત આવે છે ને ત્યાં તરત જ બધી વસ્તુ ચેન્જ થઈ જાય છે. તો કેમ મહાદેવને આટલી ઇમ્પોર્ટન્સ આપવામાં આવી છે સ્પેશિયલી માનવ સભ્યતાની અંદર? તમે કેટલી જગ્યાએ તમે જુઓ ને, તમે જ્યાં પણ અત્યારે પણ હાલની તારીખે પણ ઘણી ખરી જગ્યાએ ખોદકામ ચાલે, ત્યાંથી શિવલિંગો નીકળે છે. કેમ આટલા બધા શિવલિંગો નીકળે છે? એના માટે પણ પોતપોતાના લોકોની અલગ અલગ સ્ટોરી છે. પણ તમને એક જે મને ખબર છે ને, આજના ટાઈમે મોડર્ન જમાનાની અંદર માણસ એક્સેપ્ટ કરી શકે એ રીતે હું તમને સમજાવું કે શિવ કોણ છે. હાલાકી ઘણા લોકો એવું પણ કહે છે કે શિવ એલિયન છે. હવે એમની ડેફિનેશન છે કે એલિયન કોણ છે. હાલાકી વેસ્ટર્નમાં તમે જુઓ તો એલિયનનો કંઈક રૂપ આકાર જ કંઈક અલગ બતાડેલો છે, પણ એવું નથી, એ પણ એક અલગ સભ્યતાના લોકો છે. અને કદાચ એવું પણ બની શકે કે આપણા કરતાં એકદમ ઉત્કૃષ્ટ પ્રકારે છે, અને ઉત્કૃષ્ટ પ્રકારે જ છે, એટલા જ માટે હજુ આપણે એ લોકોને શોધી નથી શક્યા, પણ એ લોકોએ આપણને શોધી લીધા છે. તો આના પાછળની એક બહુ સરસ સ્ટોરી છે. મેં 15 વર્ષ પહેલાં એક બુક વાંચી હતી અને એ બુકનું નામ હતું 10 મહાવિદ્યા, કે જેની અંદર માતાજીના 10 પ્રાઇમરી જે રૂપ છે ને તેની વાત કરવામાં આવી છે. અને એની અંદર પહેલાં જ ચેપ્ટરની અંદર આ વસ્તુનો શરૂઆત થાય છે કે જ્યારે પૃથ્વીને માણસ માટે હેબિચ્યુઅલ બનાવવાની હોય છે ત્યારે સ્વર્ગમાંથી એક પ્લેન આવે છે જેની અંદર બધા દેવી દેવતા ઇન્ક્લુડિંગ મહાદેવ અહીંયા આવે છે. કેમ? તો તમારા ને મારા માટે કે અહીંયા માણસ રહી શકે.
એને રહેવા માટે અમુક અમુક વસ્તુઓનું, જે જે વસ્તુઓનું સર્જનની જરૂર છે એ બધી વસ્તુઓ કરવામાં આવે, અનનેસેસરી વસ્તુઓ કાઢવામાં આવે, એટલા માટે એ લોકો ત્યાંથી અહીંયા આવ્યા હતા. અને આ વસ્તુ હાલાકી મારું મગજ માને છે કે આ વસ્તુ યોગ્ય છે જ. કેમ? કારણ કે according to science big billion જે થિયરી જે થયેલી છે ને, એ 13.8 બિલિયન યર પહેલાં થયેલી છે. અને પૃથ્વીનું તમે જ્યારે આ લોકોએ કાર્બન ડેટિંગને અમુક વસ્તુ કરી તો એનું જે એપ્રોક્સ ટાઈમ આવે છે ને તે 4.8થી 5 બિલિયન યરની આસપાસ આવે છે. તો એનો મતલબ એવો છે કે પૃથ્વીનું જે નિર્માણ થયેલું છે તે યુનિવર્સના નિર્માણ કરતાં તો પછી જ થયેલું છે. અને માણસની એ વસ્તુ, આજના ઘણા માણસોની એ વસ્તુ બહુ ખોટી છે કે એ લોકોને એવું જ લાગે છે કે યુનિવર્સમાં ખાલી ને ખાલી આપણે જ, પણ એવું નથી. લાગે છે તમને કે આટલી ટ્રિલિયન્સ ઓફ ટ્રિલિયન્સ ગેલેક્સી છે, એમાંની એક ગેલેક્સીના એક ખૂણાની અંદર આવેલા એકદમ નાના સ્ટારની આસપાસ ફરતા ગ્રહોની અંદરમાંનો એક નાનો ગ્રહ છે જેનું નામ છે પૃથ્વી, એના પર આપણે એક્ઝિસ્ટ કરીએ છીએ. તો તમને એવું લાગે છે કે બહાર કોઈ બીજું છે જ નહીં? ઓબ્વિયસ છે, છે જ, પણ વસ્તુ એ છે કે આપણું ધ્યાન નથી. પણ આ બધી વસ્તુઓને બાજુ પર મૂકતા કે દેવી દેવતાઓ અહીંયા આવે છે અને આ પૃથ્વીને કમ્પ્લીટલી હેબિચ્યુઅલ બનાવે છે માણસો માટે. અને જ્યારે કાર્ય પતી જતું હોય છે ને ત્યારે બધા દેવી દેવતા ફરીથી સ્વર્ગમાં જતા હોય છે. પણ એની અંદર એક વસ્તુ એવી બને છે કે મહાદેવ, એમની સાથે પરિવાર, આજુબાજુના હંસીની, ડાકીની, ગંધર્વો, કિન્નરો, આ બધા જે સહાયક દેવો છે એ બધા મહાદેવ સાથે કૈલાસમાં રહી જાય છે. અને એની પાછળનું કારણ એ છે કે મનુષ્યનું જીવન જે ચાલે છે એના અંદર સહાય થવા માટે આ દેવી દેવતાઓ અહીંયા પૃથ્વી પર રહે છે. અને આ જ રીઝન છે મહાદેવનું એક અલગ જ સ્થાન છે માનવ સભ્યતામાં. અને હાલાકી આ જ એક એવા દેવ છે જેને દાનવો પણ પૂજે છે અને દેવો પણ પૂજે છે. બાકી તમે બીજા કોઈ પણ દેવ જુઓ, દેવની તમે વાત કરો ને તો દાનવો એમને નથી પૂજતા, એ લોકોની અલગ વસ્તુ છે. પણ મહાદેવને બધા જ વ્યક્તિ પૂજે છે. તો એનું કારણ આ છે કે એ આપણી વચ્ચે જ, આપણી સાથે જ રહ્યા છે. આજની તારીખે પણ છે. ફરક એટલો છે, આપણા કાર્ય એવા થઈ ગયા કે મહાદેવ હવે આપણા માટે એક્સેસિબલ નહીં રહ્યા, કારણ કે આપણે માણસની કેટેગરીમાંથી બહુ દૂર જતા રહ્યા છે. આપણે શરીર જ માણસ રહ્યા છે, આચરણે નહીં. તો એ મહાદેવ અહીંયા રહ્યા તમારાના મારા માટે, એટલા માટે દેવનું સ્થાન અલગ છે.
આજે તમે જુઓ ને, પુરાણો તમે વાંચો તો પુરાણોની અંદર બહુ સરસ વાર્તાઓ લખેલી છે કે જ્યારે જ્યારે માનવ સભ્યતા પર કંઈ ને કંઈ તકલીફ આવતી ત્યારે ઢોલ નગારા લઈને મહાદેવ પાસે લોકો કૈલાસ જતા અને મહાદેવને મળતા, ઇવન ધ્યાનમાંથી પણ ઘણી વખત ઉઠાડતા અને આવી રીતે પોતાના પ્રોબ્લેમનું કહેતા અને સો એન્ડ સો સોલ્યુશન લાવતા. તે મહાદેવ અહીંયા જ છે. અને એ વસ્તુ હું તમને કહી શકું કે મહાદેવનું આખા યુનિવર્સની અંદર સ્ટેન્ડ પૃથ્વીલોક છે હાલ. વિષ્ણુ પુરાણ તમે વાંચશો ને તો વિષ્ણુ પુરાણની અંદર વૈકુંઠની વાત થાય છે, વૈકુંઠની વાત થાય છે, એમના જે અવતારો છે પૃથ્વીલોક પર છે, ઘણી ખરી વસ્તુઓ. ઇવન ઘણા ખરા દાનવોને મારવા વિષ્ણુ ભગવાન વૈકુંઠમાંથી અહીંયા આવે છે. આ બધી વસ્તુઓનો ઉલ્લેખ છે. પણ મહાદેવની જ્યારે વાત થાય છે ને તો ઓલવેઝ કૈલાસની જ વાત કરી છે. કોઈ એવું નથી કહેતું કે આ લોકની અંદર મહાદેવ હતા, ત્યાં મળવા જવું પડ્યું હતું ને ત્યાંથી એમને પાછા લાવવા પડ્યા હતા. ના, હાલાકી ક્ષીરસાગર જ્યારે સમુદ્ર મંથન થાય છે ત્યારે મહાદેવને બોલાવવામાં આવે છે લોકની અંદર, પણ એવો કોઈ દિવસ ઉલ્લેખ નથી કે મહાદેવને બીજા કોઈક લોક પરથી પૃથ્વીલોક પર બોલાવવામાં આવે. એ ઓલવેઝ કૈલાસમાં જ છે. અને કૈલાસ જે ખરું તે એમનું સ્ટેન્ડ છે યુનિવર્સની અંદર. હું એવું નથી કહેતો કે ખાલી અહીંયા ને અહીંયા જ. મહાદેવ એ આખા યુનિવર્સના મહાદેવ છે, ખાલી પૃથ્વીલોકના નથી. અને જે દેવદાનવોનો પણ ઉલ્લેખ છે તે ખાલી ને ખાલી પૃથ્વીલોક લગીના સીમિત નથી, બધી બહુ જગ્યાઓના છે. એટલા માટે મહાદેવને એક અલગ સ્થાન આપ્યું છે. ઓલવેઝ યુનિવર્સમાં ફરે છે, ઘણી ખરી વસ્તુઓના સોલ્યુશન લાવે છે, બેલેન્સ બનાવવાનું છે, એ મહાદેવના કાર્ય છે. અને એ જ મહાદેવ શ્રાવણ રૂપે આવીને તમારા અને મારા જીવનમાં બેલેન્સ બનાવે છે. પણ અગેન માણસ જે વાસ્તવિકતા છે તેનાથી બહુ જ દૂર છે. કેમ? કારણ કે એ ઓલવેઝ બહાર જ જોવે છે, અંદર નથી જોતો. કહેવાય છે ને મહાદેવ માટે, હું તો વૈરાગી છું, ના સન્માનનો મોહ ના અપમાનનો ભય, પણ જ્યારે જ્યારે ધર્મના નામે અધર્મ આડંબર કરે છે ત્યારે હું અવશ્ય આવું છું. તો એ બીજું કોઈ નથી, એ તમારો અંતરાત્મા જ છે. અંતરાત્મા રૂપે જ મહાદેવ બેઠા જ તમારી અંદર.
અને એટલે જ કદાચ પહેલાંના લોકોને મહાદેવ કૈલાસ પર મળતા હતા, કારણ કે અંદર જે મહાદેવ છે, જે શિવ છે, એનું લોકો સાંભળતા હતા. હાલાકી આજના ટાઈમે માણસ સાંભળતા બંધ થઈ ગયા છે, એટલે દેવી દેવતાઓ આપણાથી એક્સેસિબલ નથી. તો બસ આ શ્રાવણ નિમિત્તે હું તમને એટલું જ કહીશ કે મહાદેવની આરાધના કરો, શિવલિંગની યોગ્ય પૂજા કરો, મહાદેવ પાસે જ્ઞાન માગો કે જેનાથી તમે ધર્મ સાથે સંકળાયેલા રહો, પોતાના ધર્મ સાથે, મનુષ્ય રૂપે ધર્મ સાથે. અને આ જે શરીરની અંદર તમને આટલી સરસ તમને ઓપોર્ચ્યુનિટી મળી છે, એનાથી તમે મોક્ષની પ્રાપ્તિ કરીને તમે પરમાત્મામાં વિલીન થાઓ. ઓમ નમો નારાયણ.